મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મરૈયા મેકરણ તેદી ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ વાહ. તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે 7 મે અને અંબાલાલ પટેલની જે આગાહી છે એ સાચી પડી છે. અને આવી રહ્યા છે ચારે બાજુ. જો પવનો અત્યારે જો તમે જોઈ શકો છો કે અત્યારે કચરો જઈ રહ્યો છે. તુફાન આવી ગયું છે ફાઇનલી. અને શું બે શબ્દ કંઈ કહેશો આ વિશે?
વાવાઝોડાની આગાહી છે.
અને
બધી ઉતરવામાં છે.
ઓકે, તો જો અત્યારે ખરેખર હમણાં 5 મિનિટ પહેલાં તો ખાલી આમ નોર્મલ હતું અને 5 મિનિટની અંદર અચાનક શું થઈ ગયું કંઈ ખબર ના પડી. તો જો અત્યારે વધી ગયું છે અને જો બહુ એટલે બહુ વધારે પૂરતું વાતાવરણ બગડી ગયું છે. આવું છે ભાઈ. રહ્યા છે ચારે બાજુ. જો છે આખા વાડોરું. ઓહો. અને જે આગાહી પ્રમાણે અંબાલાલની જે આગાહી હતી 7 મે છે. અને જો આ અત્યારે દંગામાં માલ ચાલુ છે. અત્યારે જસ્ટ નવરા થઈ ગયા છે અમે. આ છે રાજુ રામજીનો દંગો. અને અત્યારે જો અહીંયા વાડોરો કેટલા બધા ઘેરાયેલા છે અને આ ગમે તો એ બાપો આવી શકે છે, આનું કંઈ નક્કી નથી. ઓહો હો. અને જો દરિયાનું જો આવું કંઈક વાતાવરણ છે, જોઈ શકો છો. અને વાં ક્રેન ચાલુ છે. જો ક્રેન અત્યારે બોટ મૂકવાનું ચાલુ છે અને પવન આવી રહ્યા છે અને મોજાઓ ઠંડા ઠંડા પવનો આવી રહ્યા છે, મોજા ઉછળી રહ્યા છે. આ બાજુ બોટ દરિયામાં છે, એ બોટ ગોડીની અંદર જઈ રહી છે. ઘણી બધી બોટો આવકમાં થઈ ગઈ છે. આ વાતાવરણ બગડી ગયું છે, ગમે ત્યાં કંઈ પણ થઈ શકે છે. આવે છે. જો વાતાવરણ બગડી ગયું છે. હા, એટલે હા. છે પેટીયું ને બેટીયું ને આવું વાતાવરણ છે અત્યારે ભાઈ. તો જો આ ડંગો છે.
રજનીશભાઈ, આપણે અંબાલાલની આગાહી હતી એ ખરેખર સાચી પડી છે.
હા, એવા જેવી વાત તો એ છે કે અત્યારે અમારા માછીમારની સિઝન અત્યારે બંધ થવાની છે ને અત્યારે ના સમયમાં ક્યારેય વરસાદ જોયો તો નથી, પણ અત્યારના સમયમાં જોઈએ છે કે આ અંધારો વરસાદ આવેલો છે.
તો જો અત્યારે વરસાદ આવી રહ્યો છે
ખૂબ જ અમારા માછીમારો હેરાન થયા છે.
અને અત્યારે જો બોટુને અત્યારે બધી ઓજાઓ સારી રહ્યા છે, માલ ઉતરી રહ્યો છે. તો અત્યારે વરસાદને કારણે બંધ થઈ ગયું છે. તો અત્યારે બોટું ઘણી બધી છે અને ચડવાની બાકી પણ છે અને ખૂબ એટલે ખૂબ હેરાન થયા છે. અને ઘણી બધી બોટો હજી દરિયામાં છે. રજનીશભાઈ, બોટું હજી અંદર દરિયાની અંદર હશે ને?
તો એ લોકો બોટો છે એને તો કંઈ વાંધો નથી કે જ્યારે આ વરસાદનો કંઈ વાંધો નથી આવતો, પણ જે અત્યારે જે આ પવનની ને પરિસ્થિતિ છે એના કારણે બોટોને ઘણી નુકસાની થાય એમ છે ને બહુ જ અમારા અહીંયા મચ્છીમાર ભાઈઓને માર પડે એવું છે. અત્યારે આ વરસાદના કારણે બહુ અમને ખેડૂતોને, દરિયાઈ ખેડૂતો છે એ લોકોને ઘણો માર પડશે, કેમ કે મચ્છી સુકાવાની છે, પછી અમુક સપ્લાયર કરવાની છે, માણસોને મોકલવાનો છે, સામાન સાચવવાનો છે. અત્યારે દરિયાઈ ખેડૂત ભાઈઓને અમારે વધારે નુકસાન થાય એમ છે.
તો સાંભળ્યું મિત્રો, તો અત્યારે જો આ વરસાદ અત્યારે અને જો નળ ટપકી રહ્યો છે, તો તમે ખાલી અંદાજ મારી શકો કે વરસાદ કેટલો આવ્યો હશે. તો અત્યારની જે પરિસ્થિતિ છે એ તમને હું બતાવવા જઈ રહ્યો છું અને મેં રેનકોટ પહેરી લીધું છે, કેમ કે કવર આપણે કરવું જોઈએ, બાકી આમાં બીમાર બીમાર થઈ જઈએ તો પછી તકલીફ પડે. રજનીશભાઈ, બરોબર કે નહીં?
હા, બરોબર છે. અત્યારના જે પેલા વરસાદનું છે એ બરોબર. ખરેખર અત્યારના પેલા વરસાદના અમુકને શરીરના જે ઠંડકને નાહવું જોઈએ તો એ નાહવું જોઈએ, પણ અત્યારે એ પેલા વરસાદનો બીમારી પણ પડી શકે છે.
તો વરસાદ અત્યારે આવી રહ્યો છે. તો મિત્રો, આપણે આવી ગયા છે રામલીલા મેદાનમાં અને ઝરમર ઝરમર વરસાદ અત્યારે ચાલુ છે. અને જો અહીંયા આખું મેદાન અત્યારે પાણીથી ભરાયેલું છે. આ છે રામાપીરનું મંદિર અમારા અને આ છે સ્કૂલ, બંદર પ્રાથમિક શાળા. અને આ જો આખું મેદાન ભરાઈ ગયું છે. અહીંયા જો એટલે સુધી પાણી ભરાઈ જાય છે અને જો બધા અત્યારે જો ચાલી આવી રીતે જાય છે અને આમાં ગાડીઓ પણ બંધ થઈ શકે છે, આવું છે ભાઈ. જો આપણી ગાડી વાં રાખી છે, કેમ કે આમાં બધી સાયલેશનમાં પાણી ગરી જાય ને તો પછી મજા ન આવે. તો આવું છે માહોલ. અને જો આકાશમાં અમુક અમુક સમયે વીજળીને થાય એટલે આમાં વધારે રહેવા જેવું અહીંયા નથી. અને જો ઓલું ટાવર છે અને પાણી ખૂબ વધારે ભરાયા છે. તો હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય, ટાટા, બાય બાય.